હલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે પાછા આપણે આવી ગયા છીએ જગન્નાથપુરીના આ રસોડામાં અંદર, કે જ્યાં જગન્નાથપુરીમાં કથા બેઠી છે અને ત્યાં આ સવારે 8 વાગી ગયા છે અને નાસ્તો બની રહ્યો છે. આજે બને છે ફાફડિયા ગાંઠિયા. તો એમાં સંગ્રામભાઈ છે અને ભાણાભાઈ છે, એ ગાંઠિયા બનાવે છે. તો તમે જોઈ શકો છો કે આ સરસ રીતે લોટ બાંધેલો છે અને આ રીતે ગાંઠિયા બનાવે છે. આ સંગ્રામભાઈ છે, પેલા ભાણાભાઈ છે. જય શ્રી કૃષ્ણ સંગ્રામભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય ગોપાલ, જય ઠાકર.
હા, જય ગોપાલ, જય ઠાકર. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ ભાઈ. કેમ છો તમે, મજામાં? અહીંયાના મેઇન છે અને બધી દેખરેખ રાખે છે અહીંયા અને સરસ રીતે આ બધું કાર્ય સંભાળે છે. એટલે આવા પણ અહીંયા જરૂરી છે, નહીંતર એમને આ આટલું બધું 800 માણસના ગાંઠિયા આજે બને છે તો એ શક્ય નથી. એટલે આ રીતે આ ભાઈ કામ કરે છે. શું તમારું નામ શું છે ભાઈ?
મારું નામ મિલન.
મિલનભાઈ. હા, મિલનભાઈ, જય સ્વામિનારાયણ.
5 વર્ષ ત્યાં સેવા આપું છું.
હા હા.
5 વર્ષ.
અચ્છા, અહીંયા સેવા આપો છો. અચ્છા, એટલે અહીંયા જ રહ્યો છો તમે? સરસ. આ છે મધુબેન. તો એ મધુબેન અહીંયા બધી કાર્યવાહી સંભાળે છે અને બધાને બધું એડવાઇસ પણ આ જ કરે છે અને કામ પણ કરે છે. તો મધુબેન, તમને અહીંયા કેવું લાગી રહ્યું છે?
બહુ જ સરસ.
હા, અને તમે ક્યાંથી આવો છો?
સુરેન્દ્રનગરથી.
સુરેન્દ્રનગરથી આપણી આ ભીખાભાઈ વાળી જે ટૂર છે એમાં જ આવે છે અને કાયમ આ ટૂરમાં એ જાય છે અને બધું કાર્ય એ સંભાળે છે અને સાથે ઘણા માણસો પણ હોય છે, પણ મેઇન આ મધુબેન છે. તો સરસ રીતે કામગીરી કરી રહ્યા છે. અત્યારે અહીંયા આ બદામ અને પિસ્તા પલાળેલા છે, તો એને આ રીતે આ રીતે એની ચિપ્સ આ રીતે કરી અને એનો ભૂકો કરવામાં આવે છે.
ચિપ્સ કાઢે છે.
આ મશીન છે. તો બદામ પિસ્તાનો આ કેટલો ભૂકો ચાલી રહ્યો છે અહીંયા. આ રીતે આમાં બદામ પિસ્તાનો ભૂકો થાય છે. એકદમ સરસ અને મોટા મોટા મશીન છે અહીંયા. આ અહીંયા દૂધ ઉકળી રહ્યું છે અને આ દૂધ ચલાવે છે આ મિલનભાઈ. એટલે મોટા મોટા અહીંયા ચૂલા છે આ રીતના. આ ઉકળેલું દૂધ પણ આટલું બધું બીજું પડ્યું છે. ઢગલા બંધ ગાંઠિયા બની રહ્યા છે અને બાર હોલમાં અપાઈ રહ્યા છે.
આ છે સુરેશભાઈ રાણપરા, સુરેન્દ્રનગર. તો આપણું જે સોની સમાજ મિત્ર મંડળ છે સુરેન્દ્રનગરનું, એના કાર્યકર્તા છે જે આ બધો કાર્યભાર સંભાળે છે. તો જય સ્વામિનારાયણ સુરેશભાઈ.
જય સ્વામિનારાયણ.
હા, જય સ્વામિનારાયણ. અહીંયાનું બહુ સરસ રીતે તમે આ કામગીરી સંભાળી છે અને અમારા જેવા જે યાત્રીઓ હોય એના માટે આ સરસ મોકો તમે આપો છો, તો એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. ધન્યવાદ. જય સ્વામિનારાયણ. આ અહીંયા ગાંઠિયા આ રસોડાની અંદરથી આવી રહ્યા છે અને બધા રાજકોટ અને અમદાવાદના ગાંઠિયાના શોખીનો બધા વધારે લગભગ સુરેન્દ્રનગર, રાજકોટ અને અમદાવાદના જ બધા શ્રોતાગણ છે. તો બધા ગાંઠિયાની જયાફત ઉડાવી રહ્યા છે અને બધા ખુશ છે. આ અહીંયા ગાંઠિયા આવી ગયા છે.